સમાચારો વિસ્તારથી તો વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં એક હૃદય દ્રાવક ઘટના પ્રકાશમાં આવી છે કે જ્યાં ચાર વર્ષની સગીર બાળકી પર બળાત્કારની કોશિશનો મામલો પ્રકાશમાં આવ્યો છે જેમાં વલસાડ પોલીસ અને મહારાષ્ટ્રની પાલઘર પોલીસની સંયુક્ત ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી હતી આરોપીની ધરપકડ કરી છે આરોપી યુવતીના ઘર પાસે જ રહેતો હતો અને તેના ઘરે જતો હતો યુવતીને એકલી શોધી તેણે પોતાની ક્રૂરતાની હદ વટાવી આ જધન્ય ગુનો કર્યો હતો વલસાડ પોલીસની બાતમી અને ત્વરિત કાર્યવાહીના કારણે કલાકોમાં જ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી પોલીસે ખાતરી આપી છે કે આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને કડકમાં કડક સજા આપવામાં આવશે આ ઘટના દર્શાવે છે કે સમાજમાં વધી રહેલા ગુનાઓ પ્રત્યે આપણે સજાગ રહેવાની જરૂર છે ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે સાંજના છ વાગ્યાના આસપાસ પોલીસ સ્ટેશન ખાતે એક માતા પિતા પોતાની ત્રણ વર્ષની નાની દીકરીને લઈને આવ્યા હતા દીકરી સાથે દુષ્કર્મની એમની કમ્પ્લેન હતી તાત્કાલિક પોલીસે બાળકીને મેડિકલ ટેસ્ટ માટે મોકલી આપી હતી અને મેડિકલ ટેસ્ટ કરાવ્યા બાદ એને હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ વલસાડ ખાતે એને રિફર કરવામાં આવી હતી માતા પિતાની ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતા નવી ભારતીય ન્યાય સંહિતાની જે કલમ છે સિક્સટી ફાઈવ બી પાસઠ બે અને એની સાથે સાથે ફોક્સોની કલમ ચાર પાંચ છ આઠ મુજબનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયસપી ક્રાઇમ બ્રાન્ચ સુધી તમામ ટીમો તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી હતી આરોપીની શોધખોળ તાત્કાલિક હાથ ધરવામાં આવી હતી અને એક ચોક્કસ માહિતી આધારે આરોપી ઝારખંડ રાજ્યનો છે અને કદાચ બહાર ભાગી જવાની કોશિશ કરે અને ટ્રેનમાં ભાગવાની કોશિશ કરે એની પાક્કી બાતમી આધારે અને પાક્કી ઇન્ફોર્મેશન આધારે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને સુરત નાસિક અલગ અલગ રેલવેની રેલવે ટ્રેનમાં ટ્રેનમાં બધી ટીમો મોકલવામાં આવી હતી અને આ આરોપી સુરતથી વિરાર તરફ જતી ટ્રેનમાં સંજાણથી બેસીને વિરાર તરફ જઈ રહ્યો હોવાની હકીકત આધારે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે તાત્કાલિક પાલઘરના ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર એસપી સાહેબની મદદ લેવામાં આવી હતી વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર ક્રાઇમ બ્રાન્ચની મદદથી ચાલુ ટ્રેનમાં જે આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો અને આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવ્યો હતો બનાવ બન્યાના એક જ કલાકની અંદર આરોપીને પકડી લેવામાં આવ્યો છે દીકરી જે છે ત્રણ વર્ષની એની તબિયત એકદમ સ્વસ્થ છે દીકરી અત્યારે ડોક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ છે અને તબિયત એકદમ સારી છે અને આરોપી ફરિયાદ દાખલ કરીને એક જ કલાકમાં પકડી લેવામાં આવ્યો છે ગુનાની તપાસ યોગ્ય રીતે થાય એના માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ ડીવાયપી વાપી ડિવિઝન દવે માર્ગદર્શન હેઠળ બનાવવામાં આવી છે જેની અંદર મહિલા પીએસઆઈ સ્મિતા અન્ય અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે સાત અધિકારી કર્મચારીની ટીમ ટીમ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન આ ગુનાની તપાસ કરશે વહેલામાં વહેલી તકે તપાસ પૂર્ણ કરી આગામી બે વીકમાં આ ગુનાના કામે શાસિત કરી દેવામાં આવશે અને આ ગુનામાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર નિમણૂંક કરીને ફાસ્ટટેગ કોર્ટમાં કેસ ચલાવીને વહેલામાં વહેલી તકે સજા થાય એવો પ્રયત્ન વલસાડ જિલ્લા પોલીસનો રહેશે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા તમામ બનતો પ્રયત્ન આરોપીને પકડવામાં કરવામાં આવ્યો હતો અને એની સાથે સાથે બાળકીની પણ તબિયત પ્રોપર રહે એના માટે તાત્કાલિક એના મેડિકલ પણ કરવામાં આવ્યું હતું વલસાડ જિલ્લા પોલીસે પૂરતી કામગીરી કરી એના કારણે જ આરોપી એક કલાકની અંદર પકડાઈ ગયો છે ઘણા બધા લોકો દ્વારા અફવાઓ ફેલાવામાં આવી રહી છે ઘણા બધા લોકો ગેરસમજ અને ગેરમાર્ગે દોરાયા છે હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી વલસાડ જિલ્લાની જનતાને અને ઉમરગામની જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈપણ વ્યક્તિ મારો ઉમરગામનો વ્યક્તિ કે મારો વલસાડ જિલ્લાનો વ્યક્તિ ગેરમાર્ગે ના દોરાય દીકરીની તબિયત એકદમ સ્વસ્થ છે આરોપી પકડી પાડવામાં આવ્યો છે એસઆઈટીની ટીમ તમામ સંયોગિક પુરાવા તમામ વૈજ્ઞાનિક પુરાવા તમામ ટેકનિકલ પુરાવા એકઠા કરીને પ્રોપર એવિડન્સ સાથે ચાર્જશીટ કરશે જેથી કરીને આરોપીને સખતમાં સખત સજા થઈ શકે કલમ પાસઠ બેમાં વધુમાં વધુ ફાંસીની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે અને એ જ કલમનો આની અંદર પોક્સોની કલમ ચાર પાંચ છ આઠ અને કલમ પાસઠ બે ની સાથે ગુનો દાખલ કરવામાં આવ્યો છે આરોપી અને ફરિયાદી આરોપીના સંપર્કમાં છેલ્લા પંદર દિવસથી આવ્યો હતો ફરિયાદીની એની સાથે આરોપીની જે બહેન છે એના મારફતે મિત્ર થઈ મિત્રતા થઈ હતી ફરિયાદી આરોપી બંને એકબીજાના મિત્ર જ છે બંને એકબીજાને ઓળખે છે અને

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે